જૂનાગઢમાં છેલ્લા ઘણા સમયથી છેતરપિંડીની ઘટનાઓ વધી છે, જેમાં ખાસ કરીને વૃદ્ધોને ટાર્ગેટ કરવાના કિસ્સા વધી ગયા છે. આ બાબતની પોલીસને વારંવાર ફરિયાદ મળતા પોલીસ એક્શન મોડમાં આવી છે. વૃદ્ધોને ટાર્ગેટ કરી રૂપિયા ખંખેરતી ટોળકીના રફીક નામના કુખ્યાત શખ્સને પોલીસે ઝડપી લીધો છે. જો તમે તમારા સ્વજનથી દૂર શહેરમાં વસો છો અને તમારા પરિજન ગામમાં એકલા રહેતા હોય તો અહેવાલ તમારા માટે છે. જુઓ શાતિરની છેતરપિંડીની મોડસ ઓપરેન્ડી આ અહેવાલમાં.
ગીર સોમનાથ જિલ્લાના તલાલા પોલીસ સ્ટેશનમાં મોઢે રૂમાલ બાંધી પોતાનો ચહેરો છુપાવતો આ એ જ શખ્સ છે જેણે વૃદ્ધોને ટાર્ગેટ કર્યા છે. જે કામ તો કરતા રિક્ષા ચલાવી ગામડે ફેરી કરવાનું, પરંતુ તેનો ઈરાદો વૃદ્ધોને ટાર્ગેટ કરી રૂપિયા લઈ ઉડનછો થવાનો છે.
અમારા ભરતને ફોન કર્યો, એટલે ક્યાં છો કે? તો તું તાલારે? કે હું તો તાલારે છું. એટલે કે હું તારે ઘેરે બેઠો, તો તાલારે પૂછી ગયો. પછી કે માજી છે? તો કે હા. એટલે કઈ મગવું? તો કે હા, 40,000 રૂપિયો કે લેતો આવી નહીં કે મારા લાદીમાં ઘટે છે. એટલે મેં મારા ગીંજામાં 30 હતા ને 10,000ની આ રબડ આવે ને માવાનું, એ નાખી 10-10 હજાર ગણી, પાછા 10-10 હજાર ગણીને એમાં નાખ્યું, 10-10 હજાર ગણીને એમાં તો એ દીધા ને, તો કાંઈ એટલા નહીં, હજી કીધું, એટલે પાછા મેં 10 દીધા, એટલે 20 થયા. તો કાંઈ એટલા નહીં, હજી 20 ગયો, એટલે 10 દીધા. કે હજી 10 લઈ આવો. હું કહું હવે કેવા?
મારા બાપુજીનું એક્સિડન્ટ થયું તાલાળાની બજારમાં છે, ભયંકર એક્સિડન્ટ થયો. કરીને પછી પૈસા કાઢ્યા ખિસ્સામાંથી, 30,000 રૂપિયા લીધા. એટલે એટલે તો નહીં થાય. તો બીજો વળી બોલ્યો કે નહીં બોલ્યો, એ કે વધારે લેતો છે થોડા પૈસા, એટલે નહીં થાય. એટલે મને શંકા હતી. મેં કીધું મારા જમાઈ બોરવાઈનું નામ દીધું, બોરવાઈનું એ અમારા જમાઈ થાય, એનું નામ દીધું, એટલે મેં પૈસા દીધા.
એકલા રહે છે. એના પરિવાર જે છે એ બાકીનો કામ ધંધા અર્થે સુરત અથવા રાજકોટ છે અને એના એ જે માતા પિતા જે છે, જે વૃદ્ધ છે, એ ગામડે પોતે એકલા રહે છે. એની સાથે ખોટી ઓળખ આપીને છેતરપિંડી કરતી એક આખી ટોળકી છે. એમાંથી રફીક કરીને, રફીક જીકરભાઈ ચોટલિયા, જે બિલખા જુનાગઢનો વતની છે, એને મુદ્દામાલ સાથે પકડી લીધો છે.
તલાલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલા વૃદ્ધો પણ આવી રીતે જ રફીકની વાતોમાં ભોળવાઈ ગયા હતા અને પરિચિત સ્વજનના નામે છેતરપિંડીના ભોગ બન્યા છે. જો તમે પણ તમારા સ્વજનથી દૂર શહેરમાં વસો છો તો ગીર સોમનાથના એસપી મનોહરસિંહ જાડેજાનો સંદેશો તમારા માટે મહત્વનો છે.
સાથે આપના દ્વારા અપીલ પણ છે અહીંના લોકોને, જે લોકો એકલા રહે છે, કે આવી કોઈ પણ વ્યક્તિ ખોટી ઓળખ આપીને કે મેડિકલ ઇમરજન્સી ઊભી કરીને પૈસા પડાવવાનો પ્રયત્ન કરે તો એકવાર ટેલિફોનથી વેરીફાઈ કરવું અથવા પોલીસને જાણ કરવી અને અથવા એની નજીકના આજુબાજુના જે કંઈ પણ પાડોશી હોય એની મદદ લેવી, જેથી કરીને આવા પ્રકારના ગુના અટકાવી શકે. અમારી પાસે જે 4 વિક્ટીમ આવ્યા છે મોટાભાગે આંકોલવાડી, માધવપુર વિસ્તારના જે ગામ છે, એક વિક્ટીમ વીરપુરના છે. એવી રીતે ગામડામાં જે લોકો એકલા રહે છે અને જે એજેડ છે, જેમની આંખે એટલું ચોખ્ખું દેખાતું નથી, તરત ટેલિફોન નથી કરી શકતા, એવા લોકો આનો શિકાર બને.
વૃદ્ધો સાથે છેતરપિંડી કરતી આ ટોળકી જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં સક્રિય છે. પોલીસ તપાસમાં વધુ ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતા રહેલી છે. અર્જુનવાડા, B India, Gir Somnath.